રાજ્ય સરકારે મહેસૂલ વિભાગને લગતા ચાર નિર્ણયો આજે જાહેર કર્યા છે અને સરકારનો દાવો છે કે આ નિર્ણયોથી ગ્રામીણ વિસ્તારને જબરજસ્ત પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, ગ્રામીણ વિસ્તારનો વિકાસ થશે. ચાર અલગ અલગ જે નિર્ણયો છે અને એના આધાર પર જે સરકાર દાવો કરી રહી છે એ પ્રમાણે ગ્રામીણ વિસ્તાર અને નગરપાલિકાના વિસ્તાર તેના માટે ફાયદાકારક રહેશે. સરકારના ચાર નિર્ણયો પૈકી પહેલો નિર્ણય ગ્રામ્ય અને નગરપાલિકા વિસ્તારોની ખેતીની જમીનને લગતો છે, જેમાં વિસ્તારમાં ખેતીની જમીનો માટે નવી અભાજ્ય કે પ્રતિબંધિત સત્તા પ્રકારની જે પણ જમીનો છે તે જૂની શરતો ગણાશે. એનો મતલબ કે ગામ અને નગરપાલિકા વિસ્તારોની જે જમીનો છે તે હવે નવી શરતની નહીં પણ તમામ જૂની શરતોની ગણાશે અને તેના માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ ભરવાનું રહેશે નહીં. સરકારનો દાવો છે કે આ નિર્ણયથી આ વિસ્તારોમાં વિકાસની પ્રક્રિયા ઝડપથી બનશે, મહેસૂલી પ્રક્રિયા સરળ થતાં ઔદ્યોગિકરણ, વેપાર ધંધા, રોજગાર, એફોર્ડેબલ હાઉસની પ્રક્રિયાને વેગ મળશે. કેમ કે આ વિસ્તારોમાં ખેતીની જમીનને બિનખેતી કરવા માટે તેમજ રિવાઇઝ એને કરવા માટે કોઈ પણ પ્રકારનું પ્રીમિયમ ભરવામાં નહીં આવે, ભરવું નહીં પડે અને આ નિર્ણયના કારણે ગ્રામીણ વિસ્તારના ખેતીવાળા ખાતેદારોને ફાયદો થશે. જો કે આ નિર્ણય મહાનગરપાલિકાઓ, અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટીના વિસ્તારમાં લાગુ નહીં પડે. સાથે જ શરત ભંગથી જ્યાં જ્યાં કાર્યવાહી થતી હોય તેવા કેસોમાં પણ આ ઠરાવ લાગુ નહીં પડે. ભૂદાન ટોચ મર્યાદા ધારા હેઠળની જમીનો, સહકારી મંડળીઓના સંથાલામાં ફરવાયેલી જમીનોના કેસમાં પણ આ નિર્ણય લાગુ નહીં પડે. બીજો નિર્ણય છે તે નિર્ણય એને માટે આરટી ઓબ્લિક એલઓસીની જોગવાઈને લગતો છે, જેમાં એને કરવા માટે તમામ દસ્તાવેજોની ચકાસણી કરી અરજી કર્યાના ત્રીસ દિવસમાં કલેક્ટર અરજદારને આરટી ઓબ્લિક એલઓસીનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. જે પ્રમાણપત્ર મળ્યા બાદ એને માટેની અરજી કરતા કલેક્ટરે દસ દિવસમાં બિનખેતીની પરવાનગી આપવાની કાર્યવાહી કરવાની રહેશે. આરટી એલઓસી પ્રમાણપત્ર ઇસ્યુ કરવાના છેલ્લા પચીસ વર્ષથી તેને તબદીલ કરી કરી શકાશે. વારસાઈની વહેંચણીના વ્યવહારોને મહેસૂલી રેકોર્ડની ચકાસણી કરાશે. પ્રીમિયમ પાત્ર જમીનના કિસ્સામાં તે અંગેનો ઉલ્લેખ પણ પ્રમાણપત્રોમાં કરવામાં આવશે. ત્રીજો નિર્ણય વેચાણ નોંધ દાખલ કરવા તથા પ્રમાણિત કરવાની કાર્યવાહી પણ સરળ કરાઈ છે, જે માટે છ ચાર પંચાણું અગાઉના રેકોર્ડને ધ્યાને ન લેવાની જે જોગવાઈ હતી તેમાં સુધારો કરી અરજદારની અરજીની તારીખ અગાઉના પચીસ વર્ષના રેકોર્ડને ધ્યાનમાં લેવાશે તેવું કહેવામાં આવ્યું છે. અને ચોથો નિર્ણય છે સ્ટેમ્પ ડ્યુટીને લગતો, જે દસ એપ્રિલથી અમલી બનશે, જે અંતર્ગત અવસાન પામેલી પુત્રીના વારસદારો હક કમીના ડોક્યુમેન્ટ માટે માત્ર બસો રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી ભરી એ કરાવી શકશે પ્રોસેસ. અગાઉ જે પણ આ રકમ હતી તે જે તે ભાવ હતા તેના અનુસંધાનમાં હતી. એટલું જ નહીં, સાથે એ પણ કરાયું છે કે એક કરોડ રૂપિયાની લોન લઈએ ત્યારે લોન માટે જે દસ્તાવેજ બને છે તેના ઉપર મહત્તમ પાંચ હજાર રૂપિયાની ડ્યુટી ભરવામાં ભરવી પડશે. જોકે સરચાર્જ અલગ રહેશે. આ અગાઉ એક કરોડની લોન લેતા સમયે બેંક સાથેના દસ્તાવેજોમાં પોઈન્ટ પચીસ ટકા લેખે પચીસ હજાર રૂપિયા સુધીની સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડતી હતી. એનો મતલબ જે સ્ટેમ્પ ડ્યુટી પચીસ હજાર રૂપિયાની લોન લેતા ભરવી પડતી હતી તે મહત્તમ હવે પાંચ હજાર સુધીની થશે. ખેર, કેમ કે હું ઘણો નાનો ખાતેદાર છું, ખેતીની જમીનો બીજી કોઈ સંપત્તિ નથી, એટલે જાજુ દસ્તાવેજો વિશે જાણતો નથી. ત્યારે આ વિષયને સમજવા માટે ઋષિકેશભાઈ પટેલ પ્રવક્તા મંત્રી છે રાજ્ય સરકારના, ભરતભાઈ પટેલ ખેડૂત છે બાવલાથી, વિરમદેવસિંહ ચુડાસમા પૂર્વ પ્રમુખ છે તલાટી મંડળના અને સુજીતભાઈ વાઇસ પ્રેસિડેન્ટ ક્રેડાઈ ગુજરાતથી જોડાશે. પણ ઋષિકેશભાઈ રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી છે, તેમને આજે આ જાહેરાત કરી હતી પ્રેસ કોન્ફરન્સમાં. તેમની સાથે મેં વાત કરીને સરળ ભાષામાં સમજાવવાનો પ્રયાસ કર્યો છે, સમજવાનો પ્રયાસ કર્યો છે, તે જોઈ લઈએ. ઋષિકેશભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. મહેસૂલ વિભાગના ચાર નિર્ણયો આજે સરકારે જાહેર કર્યા. એ પૈકીનો પહેલો જે નિર્ણય છે એ ગ્રામીણ વિસ્તાર અને નગરપાલિકાની હદમાં આવતા વિસ્તારને લગતો એ નિર્ણય છે કે જેમાં એવું કહેવાયું છે કે ત્યાં હવે તમામ જમીનો જૂની શરતની ગણાશે. એનો મતલબ કોઈ એને કરાવતું હોય તો તેનું પ્રીમિયમ નહીં ભરવું પડે. હું એક્ઝેક્ટલી પૂરું સમજી નથી શક્યો એટલે આપની જોડેથી જાણવા માગું છું, આ નિર્ણય એક્ઝેક્ટલી છે શું? સાથે મારે એ પણ જાણવું છે કે પહેલાં કેટલું પ્રીમિયમ લેવાતું હતું અને આ નિર્ણયના કારણે હવે કુલ કેટલું પ્રીમિયમ લોકોનું બચશે ગ્રામીણ વિસ્તાર અને નગરપાલિકા વિસ્તારના લોકોનું, અને સરકારે ને એ જે પ્રીમિયમની આવક હતી તે કેટલી ઘટશે અથવા કેટલું ભારણ આવશે?
અત્યાર સુધીમાં ગ્રામ્ય વિસ્તારમાં ખેતીમાંથી ખેતી માટેનો કોઈ ચાર્જ નહોતો, પરંતુ નગરપાલિકા વિસ્તારમાં ખેતીમાંથી ખેતીનો પણ ચાર્જ હતો. અને આ બંને વિસ્તારો, ગ્રામ્ય વિસ્તાર અને નગરપાલિકા વિસ્તાર, આ બંને વિસ્તારોની અંદર જ્યારે પણ એને કરાવવું હોય એટલે એને કન્વર્ઝન ટેક્સ એટલે કે એને માટેનું પ્રીમિયમ જે ભરવાનું થતું હતું એ સરકારમાં ભરવું પડતું હતું. આ સરકારે લગભગ પર એનમ પાંચસોથી સાતસો કરોડ જેટલી રકમ ગુમાવી અને આ નિર્ણય લેવાનું પસંદ કર્યું છે. એ એટલા માટે કર્યું છે કે નગરપાલિકાઓની અંદર અને ગ્રામ્ય વિસ્તારની અંદર ધંધા ઉદ્યોગો પણ વધે, એનેના કારણે કોમર્શિયલ અને રેસિડેન્શિયલ બાંધકામમાં પણ વધારો થાય, ધંધો, રોજગાર અને ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ સાથે સમગ્ર ગુજરાતનું જે ડેવલપમેન્ટ આપણે હોલિસ્ટિક વિચારીએ છીએ એમાં આ નિર્ણયથી એક ખૂબ મોટો ફાયદો થવાનો છે. અને આવતા સમયની અંદર આ નિર્ણયના કારણે ખૂબ ઝડપથી જે સેકન્ડ ટાયર અને થ્રી ટાયર સિટીઝ છે, એ સિટીઝની અંદર પણ બાંધકામની પ્રવૃત્તિઓને વેગ મળશે અને વેગ મળવાના કારણે રોજી પણ ઊભી થશે અને સાથે ધંધા રોજગારમાં પણ ખૂબ મોટો એમાં ફાયદો થશે. ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ પણ આના કારણે વધવાનું છે.
ઋષિકેશભાઈ, બીજો મુદ્દો છે R T oblique L O C. R T L O C લેવાથી ફાયદો શું થશે? સાથે મારે એ પણ જાણવું છે કે શું વકીલો પાસેથી લોકોએ ટાઇટલ ક્લિયર લેવું જરૂરી છે? સાથે એ પણ જણાવો કે એનએની જો અરજી આવે તો કલેક્ટરે દસ દિવસમાં બિનખેતીની પરવાનગી આપવાની રહેશે. આખી આ પ્રક્રિયા છે શું અને તેનાથી સામાન્ય અરજદારને ફાયદો શું થશે?
આમાં આ આ રેવન્યુ ટાઇટલ લેવાનો વિષય એટલા માટે છે કે ઘણી વખતે આ એને લેવા જતાં આખું રેવન્યુ રેકોર્ડ ચેક કર્યા પછી ક્યાંક ખામીઓ નીકળે, ખામીઓ નીકળ્યા પછી એની ક્વેરીઝ રેઝ થાય અને ક્વેરી રેઝ થવાના કારણે એને થવાનું ડિલે થતું હતું. પરંતુ આ રેવન્યુ ટાઇટલ એટલે આમ તો વકીલો પાસે જઈને આપણે આ ટાઇટલ મેળવતા હોઈએ છીએ, પરંતુ રેવન્યુ રેકોર્ડ ઉપર જે હકીકતો એસ્ટાબ્લિશ થઈ હોય કે જેની અંદર નોંધોથી લઈ અને તમામે તમામ વિષયો રેવન્યુ રેકોર્ડ અને મહેસૂલી રાહે જે પણ કોઈ રેકોર્ડોની ખરાઈ કરી અને એ વ્યક્તિ જ્યારે આવે ત્યારે એને આ આરટી એલઓસી આપવાથી એને રેવન્યુ ટાઇટલ એ મળે છે. અને જ્યારે આ રેવન્યુ ટાઇટલ આ મરજિયાત છે, આ લેવું ફરજિયાત નથી, પરંતુ માનો કે કોઈએ નથી લીધું અને સીધી એને માટે એ પ્રક્રિયા કરે તો એ અત્યારે થાય છે એ પ્રમાણે થાય, પરંતુ આરટી એલઓસી લીધું હોય તો રેવન્યુ પ્રક્રિયા ઝડપી બને અને જ્યારે એને માટે કોઈ વ્યક્તિ પોતાનો કેસ રજૂ કરે એ વખતે મહેસૂલી રાહે જે જોવાની વિગતો છે એ કલેક્ટરને જોવાની રહેતી નથી અને સીધું જ દસ દિવસમાં એને એને આપવું પડે. આમ આરટી એલઓસીના કારણે સામાન્ય લોકોને એને લેવા માટે જે તકલીફ પડતી હતી એ પડવાનું બંધ થશે અને આરટી એલઓસીથી જે રેવન્યુ ટાઇટલ મળવાનું છે એ કલેક્ટર શ્રીના ત્યાંથી જ મળશે. એટલે બાકીના જો કોઈ બહારના વિષયો ચાલતા હોય તો એ વિષયો જે રેવન્યુ દફતરે નોંધ ન થઈ હોય છતાં પણ નોંધ ના થઈ હોય એવા સંજોગોમાં પણ આરટી એલઓસી એને આપવામાં આવશે. અને માનો કે કોઈ કોર્ટ કેસ ચાલે છે અને એ કોર્ટ કેસની અંદર એને કોઈ મનાઈ હુકમ નથી મળ્યો, તો એ મનાઈ હુકમ ન મળ્યો તો એની નોંધ સાથે R T L O C subject to disposal of court case, નિર્ણય જે કોર્ટનો આવે એના સંદર્ભે એનો હવાલો ટાંકી અને આરટી એલઓસી આપવામાં આવશે.
કેમ કે ઋષિકેશભાઈ, એમ પણ કહેવાયું છે કે એને અને ખેડૂતની ખરાઈ કરવા માટે પચીસ વર્ષનો રેકોર્ડ જોવામાં આવશે, પચીસ વર્ષનો જ રેકોર્ડ જોવામાં આવશે. પચીસ વર્ષ પહેલાં જો કોઈ બિન ખેડૂતે એન્ટ્રી લઈ લીધી હોય તો તેનું શું થશે?
આ નિર્ણયથી જે ભૂતકાળની અંદર વચ્ચે કોઈ ખેડૂત બની ગયો હોય, આમ તો આપણે એકાવન બાવનથી આ ઉતારા જોતા જોતા ખેડૂત બિનખેડૂત કોણ છે એ જોતા જ હતા, પરંતુ એ સમય દરમિયાન કોઈ બિનખેડૂત દાખલ થયો હોય અને પછી બોનાફાઇડ પરચેઝર તરીકે ખરો ખેડૂત આવ્યો હોય, એવા સંજોગોમાં દસ ટકા ભરી અને ભૂપેન્દ્રભાઈએ એમાં સુધારો પણ કર્યો હતો અને એને ખેડૂત તરીકે દાખલો આપવાનો અને ખેડૂત તરીકે એને ચાલુ રાખવાનો નિર્ણય લીધો હતો. પરંતુ આમાં છેલ્લા પચીસ વર્ષ, એટલે કે જ્યારે એનેની અરજી કરે, એનેની અરજી કર્યાથી પાછલા પચીસ વર્ષ એ પણ સુધારો કર્યો. આ વખતે એમને જે ગઈ વખતે હમણાં તાજેતરમાં જે એક સુધારો કર્યો હતો અને પંચાણું જે ટાઈમ લિમિટ આપી હતી કે પંચાણું તારીખ મને એક્ઝેક્ટ યાદ નથી, પરંતુ એ પંચાણું વર્ષની તારીખથી આપણે રેકોર્ડ જોવાનું થતું હતું, પણ પરંતુ પંચાણુંથી જોઈએ એટલે આજની તારીખે માનો કે કોઈને એને લેવું છે તો એને લેવા જાય તો એને આ ત્રીસ વર્ષના રેકોર્ડ જોવા પડે. એની જગ્યાએ જ્યારે એને માટે અરજી કરે એટલે પાછલી અસરથી પાછલા પચીસ વર્ષના એ રેકોર્ડ જોવામાં આવે અને એની અંદર જ ખરાઈ કરવાની રહેશે. અને પચીસ વર્ષ પહેલાં કોઈ ખેડૂત કે બિનખેડૂત છે એ જોવાનો કોઈ વિષય હવે રહેતો નથી. એટલે મારી દૃષ્ટિએ ગુજરાતની પ્રજા માટે ખૂબ મોટો નિર્ણય છે.
કેમ કે ચોથો જે નિર્ણય છે તે કોઈ અવસાન પામેલી દીકરી હોય ને તેના વારસદાર હોય તે તેમનો હક જતો કરવા માગે તેના ડોક્યુમેન્ટેશન ફીને લઈને છે. મારે એ પણ સમજવું છે એક્ઝેક્ટ છે શું, તેનાથી ફાયદો શું થશે. અને બીજું એ પણ જાણવું છે, એક કરોડ રૂપિયા સુધીની લોનનો દસ્તાવેજ કરતા સમયે મહત્તમ પાંચ હજાર રૂપિયા સુધીનો જ સ્ટેમ્પ કરવો પડશે. એક્ઝેક્ટલી એ છે શું, એ પ્રક્રિયા છે શું, તેનો લાભ કોને કેવી રીતે મળશે?
જ્યારે કોઈ પણ દીકરી વારસદાર તરીકે એ અને એના વારસો પોતાનો વારસો ઉઠાવી લેવા માટે જ્યારે એ હક કમીના ડોક્યુમેન્ટ માટે એને આડી લીટીનો વારસદાર ગણતા હતા, એટલે એને વેચાણ પ્રમાણે એની સ્ટેમ્પ ડ્યુટી વસૂલાતી હતી. એની જગ્યાએ હવે કેવળ બસો જ રૂપિયામાં એને પોતાનો હક ઉઠાવવો હોય તો બસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર એ પોતાનો હક ઉઠાવી શકે છે. એટલે આમ માનો કે કોઈ પચાસ લાખની જમીન છે તો પચાસ લાખની જમીનમાંથી હક ઉઠાવવાનો થાય એ વખતે ટોટલ એના ભાગે આવતી જમીન અને એની જે જંત્રીની કિંમત હોય એ પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી વાપરવી પડતી હતી. એની જગ્યાએ હવે કેવળ બસો રૂપિયાના સ્ટેમ્પ પેપર ઉપર પોતાનો હક ઉઠાવી શકશે. આમાં પણ પ્રજાને ખૂબ મોટો ફાયદો થવાનો છે.
એક કરોડ રૂપિયા સુધીની લોન, એનો મતલબ એ થયો કે એક કરોડ રૂપિયા સુધીની સમજી લો કોઈ પ્રોપર્ટી ખરી કોઈ પણ પ્રોપર્ટી ખરીદું છું અને એક કરોડ રૂપિયા સુધીની બેંકમાંથી લોન લઉં છું, તો લોન લેતી વખતે મારે અને બેંક વચ્ચે જે દસ્તાવેજ થાય છે, ડોક્યુમેન્ટેશન થાય છે, તેની ફી હવે મહત્તમ તેની ડ્યુટી જે હશે, દસ્તાવેજ ઉપરની ડ્યુટી એ મહત્તમ પાંચ હજાર રૂપિયા જ હશે. તેવો સરકારનો આ નિર્ણય છે.
આમાં પહેલાં કેવું હતું, હું પહેલાંનો વિષય કહું છું કે એક કરોડની મકાન ઉપર લોન લીધી, ઉદ્યોગ માટે કોઈ લોન લીધી, તો એમાં પોઈન્ટ પચીસ ટકા લેખે આપણે એનો સરચાર્જ સિવાય એ રકમ આપણે સ્ટેમ્પ ડ્યુટી વસૂલતા હતા. પરંતુ હવે કેવળ પાંચ હજાર રૂપિયા જ લઈ એક કરોડ સુધીની તમામ રકમ, ચાહે તમે ધિરાણ લીધું હોય મકાન ઉપર, ચાહે ધિરાણ લીધું હોય તમે વેપાર ધંધા અથવા તો ઉદ્યોગ ઉપર, તો કેવળ પાંચ હજાર રૂપિયાની જ હવે સ્ટેમ્પ ડ્યુટી ભરવી પડશે. એટલે આના કારણે નાના ઉદ્યોગકારો હોય અથવા તો કોઈ એક કરોડ સુધી નહીં, જે એફોર્ડેબલ હાઉસિંગ માટે કોઈ પચાસ લાખની લેતો હોય, પચીસ લાખની લેતો હોય કે પંચોતેર લાખની લેતો હોય, તો કેવળ પાંચ હજારની સ્ટેમ્પ ડ્યુટી ભરી અને એ એનો વિષય ત્યાં પૂરો થશે. નહીં તો પોઈન્ટ પચીસ ટકા લેખે જો એ વિષય ગણવામાં આવે તો એ રકમ ઘણી મોટી થાય. એટલે રાજ્ય સરકારે આવક જતી કરીને પણ લોકોને રાહત થાય એવું આ પગલું ભર્યું છે.